બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. આપણે સર્વે ભાઈઓ તથા બહેનોને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુરુવાર છે, શ્રાવણ મહિનાનો પહેલો ગુરુવાર જગત ગુરુવાર કહેવાય, એટલે બાયુ જગત ગુરુવાર રહીએ અને જગત ગુરુવારની વાર્તા કરે. અમે રહેતા, અત્યારે તો હવે કોણ જાણે બાયુ રે કે ન રહેતી હોય, પણ અમે તો રહેતા જગત ગુરુવાર. જગત ગુરુવાર રહી અને સવારમાં એની વાર્તા કરી અને એક મુઠ્ઠી ચોખા રાંધી અને ઘીનો દીવો કરી અને અમે જમતા. એ એક જ વસ્તુ ખવાય, એમાં બીજી એકેય વસ્તુ ન ખવાય. અને બપોરે જ એનું એકટાણું થાય. પછી દીવો ઘીનો કરી અને જમી લઈએ, બીજી કોઈ વસ્તુ આખા દીમાં ન ખવાય. એવી રીતે અમે જગત ગુરુવાર કરતા. પછી બધી બાઈઓ ભેગી થાય અને વાર્તા કરી, કીર્તન બોલીએ અને જગત ગુરુવારની વાર્તા કરી. બીજી કોઈ એવી ધર્મની કોઈ એવી આવડતી હોય ભોળાનાથની એ કરી. એવી રીતે અમે વાર્તા કરતા. પછી જગત ગુરુવાર હોય, આપણે રહેતા હોઈએ તો ગુરુવારે આપણે કામ હાથ કામ ન કરાય. પેલા તો એવું હતું ને, જારા કચરા કાંધી ઉઠકે ઓરીપા કરતી. અત્યારે તો ક્યાં ગાઈડ કરવાનું છે, એટલે હાથ કામ ન કરાય ભેગા. કપડાં ધોવા, બહાર ગામ જવું હોય તો ન જવાય. કોઈને ખરખરે જવું હોય ને તો ગુરુવારે ન જવાય, શુક્રવારે જવાય. એવી રીતે ગુરુવાર રહેતા હોય એને પાળવો પડે ગુરુવાર. અને જણ હોય એને હજામતું ન કરાવાય, એ એટલું તો એનું પારવું જ પડે. ઝારા કચરા કપડાની ધોણ બાયુને એ બધું પારવું પડે, હાથ કામ ન કરે. અને નાના છોકરા હોય તો પછી હાવ તો એનું તો ધોવું પડે, બાકી આમ ન બધાને કપડાં બપડા ધોવાય. અને રેતું હોય એના તો બિલકુલ ન ધોવાય.
બહાર ગામનું જરૂરી કામ હોય ને તો તે દી ગુરુવારે નહીં, ગુરુવાર રહેતા લગન એને પારવો પડે તો જ ગુરુવાર રહેવાય, નકર ન રહેવાય. હાલો વાર્તા ચાલુ કરું છું કે તમે સાંભળજો આ ગુરુવારની વાર્તા. બધી ભેગું થાય અને વાર્તા કરે, ઘીનો દીવો કરે. જગત ગુરુવાર એટલે ગુરુવારની છબી મૂકે ગુરુ દત્તાત્રેયની, સમજ્યા? એની છબી મૂકી અને એને દીવા કરે, ફૂલ ચડાવે, એવું બધું કરે પાટલા ઉપર. એવી રીતે એની વાર્તા કરતા. પછી બાઈઓ બધી સાંભળવા આવે, જલસો કરીએ અમે તો ખૂબ ગુરુવારે જલ. અને એનું ઉજવણું કાંઈ જાજુ નમરે. ઉજવણામાં તો આપણે શું કરવાનું કે ખાલી મીઠાશ લઈ અને ગુરુ દત્તાત્રેયની છબી હોય ત્યાં આપણે પ્રસાદ લઈને બધો ઢાંકી દેવાનો. હવાસેર પ્રસાદ લઈ અને ઢાંકી દેવાનો. પછી વાર્તા બધું થઈ જાય એટલે પ્રસાદ બધાને વેચી દેવાનો. આ ઈ એનું ઉજવણું, બીજું ઉજવણામાં કાંઈ લાંબુ નહીં. હા, કોઈ બાઈઓ કરતી હોય, કોઈ કેવી રીતે, અમે તો આ રીતે જ કરતા અને એને ઈ જ હોય. એક દિવસે શનિદેવ અને ગુરુદેવ બે ભેગા થયા. ભેગા થયા એટલે શનિદેવ કે હું મોટો, ગુરુદેવ કે હું મોટો, એમ બેને વાત થયો. વાત થયો એટલે કે તઈ હાલો કે આપણે પારખું કરીએ કે. પછી શનિદેવને કે તમે આ લીલું ઝાડ છે ને ઝાડ, આ પાદર, આ એ ઝાડ ઉપર બેહો અને ઓલું ઠૂઠું ફૂંકાઈ ગયેલ છે એની ઉપર હું બેહું, એટલે પારખું આપણું. પછી શનિદેવ હતા ને એ બેઠા લીલા ઝાડ ઉપર અને ગુરુદેવ હતા એ બેઠા ઠૂઠા ઉપર. ઠૂઠા ઉપર બેઠા તો થોડાક દિવસ થયા ત્યાં પાંદડા મીંડા ખરવા ઝાડના, ઝાડના પાન ખરવા માંડ્યા. એટલે કે મારું હારું આ પાંદડા ખરે છે. આ થોડાક દિવસ તો હાવ ખરી ગયા પાન, તો બપોર ગયા તો પાન ખરી ગયા. શનિદેવ કે ના ઓલા તો ગુરુદેવ બેઠા હતા એ ઝાડ માંડ્યું કોરાવા, ઠૂઠું હતું ત્યાં કોરાવા માંડ્યું અને એમાં ઝીણા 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 પાંદ આવ્યા. થોડાક દી થયા તો એ તો એ લીલું સમજવું ઠૂઠું થઈ ગયું.
કે આના પાંધા ખરી ગયા. પછી હેઠા ઉતર્યા શનિદેવ ગુરુદેવ, એ કે આમ નહીં કે તઈ આ એક વખત નહીં, હજી હાલો કે આપણે હજી આપણે પારખું કરું કે ક્યાં જાઉં? એ કે હાલો આ ગામ મોટું તો શેર છે એમાં જઈએ. ઠૂઠું ઓલા કહેવાય જોર શોર દુકાન હાલતી હોય ને તમે બેહો અને ડબ્બા ડબલું માંડીને બેઠું હોય દુબરો હુબરો એને ત્યાં હું બેહું. ગુરુદેવ કે વાંધો નહીં કે. અને સવારના પોરમાં અંજવારી બંજવારી દુકાનોમાં નીકળતી ત્યાં ગુરુદેવ શનિદેવ બે ઊભા ઊભા કે જો ઓલી જોરશોર દુકાન છે, બે ત્રણ જો નોકરો છે, શેઠ છે, તમે ન્યા બેહો. અને આ નિશાળા ગયા આ ડબ્બાલા ડુબલીન માંડીને એક લુવાણો બિસાડો દુબરો હુરો છે તો એ બેઠો તો ત્યાં જઈ અને એ તો જઈને બેસી ગયા. એટલે જઈને બેસી ગયા એટલે એને તો મીંડા ગરા ગાવવા માંડ્યા, છોકરા આવવા મીંડા, લેવા પગા આવવાને મા ઓલું કહેવાય ભાગ ભાગ લેવા આવવા મળ્યા. બપોર થયા તો ડબલા ખાલી થઈ ગયા. ઓહો, કે આ તમારા છોકરાઓ બહુ ગરાગી લાગી, કાંઈ વાંધો નહીં, વળી ઘેરેથી બીજા ડબલા ભરી આવ્યો. હાન થઈ ત્યાં તો એનો હડફો ભરાઈ ગયો. મારો આ તો બહુ મારે કે વેપાર થયો ને આજ તો બહુ છોકરા લેવા આવ્યા છે, ક્યાં ક્યાંથી આવ્યા કે. અને આને તો લપાય ને કોઈને ખબર નહીં ને એમ કમાડાડા જઈને શનિદેવ બેસી ગયા. બેસી ગયા તા કોઈ ગરાબ આવે નહીં, કોર ન ચડે હો દુકાનની. એટલે શેઠ કે આ શું કે આ આપણા બબે ત્રણ ત્રણ નોકરો પડીકા વારવા વાળા એ બધાય બેઠા છે કે, અને આમાં કોઈ ગ્રાહક આવતું નથી, આનું કારણ શું કે? હે લાવ. એટલે કે ભાઈ કેમ ખબર કે મારે હારું કે આ બહુ કરી કે આ તો આપણે પાંસિયાનો વેપાર નથી થયો કે, આખો દી બેઠા રહ્યા એમને ને ઓલાને તો બે ફેરા ડબલા ખાલી થઈ ગયા. એટલે આને એમ થયું કે બાપા, એટલે કે કે આ તમે સવારના હું તમને જોઉં છું, તમે બેઠા છો, નથી ખાધું નથી પીધું, અહીં બેઠા છો, પણ મારે ગરાગી આજ તો કે અનગઢ પૈસો મારો હડફો ભરાઈ ગયો, તમે કાયમ મારે ત્યાં બેહવા આવતા જઈજો.
લોહાણા હોય છે બિસાડો દુબરો હુબરો, પણ લોહાણાની જાત આમ ડાય બહુ. કે દાદા ખાવું જ કાંઈ? કે ના બાપા, મારે કાંઈ ખાવું નથી ગુરુદેવ કે. તો પણ કાયમ આવજો મારી દુકાને કે, અને બેસજો કે. એટલે મારે તો કે મારું દંડ સુધરી ગયો આજ તો. અને ઓલા જ્યાં દુકાન બંધ કરે ત્યાં તો આડાથી શનિદેવ નીકળ્યા. અરે તમે અહીં કયું ના બેઠા છો કે? કમળા આજે મારે પાસિયાનો વેપાર નથી, અમારી દુકાને કોઈ દેવતા નહીં હોય કે. હે કે અમારી દુકાને આવતા નહીં કે, આજ આ તમે જ બેઠા છો કે. કે ના ના, હું તો હમણાં આવ્યો, પણ કે અમારે સવારનો વેપાર બંધ છે કે, આજ પાંચિયાનો વેપાર અમે નથી કર્યો કે. બહુ સારું. એને તો બેને રજા મળી એટલે પાછા બે ભેગા થયા એકાંતમાં ભેગા થાય અને મહિના કે વાતો કરવા કે હવે હું તમને પગે લાગુ ગુરુદેવ શનિદેવ કે. એટલે કે જેનો શનિ બેહે એને કે હરાવટ ન હોય, અને ગુરુદેવ જેને બેહે એને અભરે ભરાય. એટલે કે મારે છે ને હવે તમે મોટા અને હું નાનો, બસ. એટલે કે તો ભલે ગુરુદેવ કે, હું કાંઈ નથી કહેતો કે. એ બે જુદા પડ્યા હો ને રસ્તે હો. લો જય શ્રી કૃષ્ણ બધાય ડાયરા, જય શ્રી કૃષ્ણ.